શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિદેવોના સ્થાપનાના 200મું વર્ષ ચાલે છે. આ સાથે સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્ય 75 વર્ષ થયા છે, જેના ઉપલક્ષ્યમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યું છે. આ મહોત્સવ અંતર્ગત માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે આજે એક જ તારીખે ભારત સહિત America, England, Canada, Australia, Dubai, Germany સહિતના દેશોમાં એકસાથે 115 ઉપરાંત સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માનવ સેવા એ જ પ્રભુ સેવાને લક્ષ્યમાં રાખી ધર્મકુળ આશ્રિત શ્રી સ્વામિનારાયણ સત્સંગ મંડળ દ્વારા ગીર સોમનાથ સહિત GUJARAT ના અનેક જિલ્લાઓમાં આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે વેરાવળ, કોડીનાર અને ઉના શહેર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં શહેર અને ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આજના દિવસે સવારે 9થી 12 એમ કુલ 3 કલાકમાં 358 યુનિટ રક્તદાન એકત્રિત થયું હતું, જેટલું લોકોએ રક્તદાન કર્યું હતું અને આ રક્તદાનને રેડક્રોસ સોસાયટી વેરાવળ સહિતની ઉના અને RAJKOT ની બ્લડ બેન્કો દ્વારા બેંકમાં મોકલવામાં આવ્યું હતું. જ્યારે પણ જનતાને લોહીની જરૂર પડશે ત્યારે આ બ્લડ બેન્કો દ્વારા સરકારી ભાવ મુજબ આપવામાં આવશે.
જય સ્વામિનારાયણ. હરિભાઈ વિઠલાણી, પ્રમુખ, ચેમ્બર્સ ઓફ કોમર્સ, કોડીનાર. આજના આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં કોડીનાર મુકામે પણ આજે આયોજન કરેલું છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સિદ્ધાંત મુજબ આજે સમગ્ર વિશ્વમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે આ ભગીરથ કાર્ય કરી રહ્યું છે, તેમાં કોડીનાર શહેરના પણ સૌ સ્વામી ભક્તો, સ્વામિનારાયણ ભક્તો પોતાનો સૂર પુરાવે છે અને આજના આ પાવન દિવસે વધુમાં વધુ લોકો રક્તદાન કરીને માનવ સેવા એ પ્રભુ સેવાને આપણે સાર્થક કરીએ. ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ સંપ્રદાયના સૌ હરિભક્તોને પણ આપણે આ પાવન અવસરે શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવીએ છીએ. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ધામના જે 200 વર્ષ પૂર્ણ થયા છે, જેને દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના 75માં જન્મોત્સવ, પ્રાગટોત્સવ, અમૃત મહોત્સવ તરીકે જે ભક્તિ પર્વ તરીકે આ વર્ષ જ્યારે ઉજવીએ છીએ, ત્યારે માનવ સેવા એ પ્રભુ સેવાના કાર્ય માટે એક આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન આજે ભારત સહિત 6 દેશોની અંદર થયું છે અને 115થી વધારે જગ્યાએ આજે જે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લામાં પણ અનેક જગ્યાએ થયું છે અને અમે કોડીનારમાં પણ કર્યું છે. ખાસ તો મહારક્તદાન કેમ્પનું આયોજન એટલા માટે કે આપણે લોહી આપીને અનેક માનવ જિંદગીઓને બચાવી શકીએ તેવા એક સેવાના હેતુથી પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રીની આજ્ઞાથી તમામ હરિભક્તો દ્વારા આજે ગામે ગામ જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
વેરાવળ રેડક્રોસ સોસાયટી સાથે અમે લોકોએ જે આયોજન કર્યું છે અને અહીંથી જે બ્લડ એકત્રિત કરવામાં આવે છે, જે તમામ બ્લડ દાતાઓનું લિસ્ટ પણ અમને આપશે અને તે લોકોએ આપણને ખાતરી આપી છે કે જ્યારે જ્યારે જે જે લોકોને સેવાકીયમાં ઇમરજન્સી સમયમાં જરૂર પડશે ત્યારે કોઈ જાતના ચાર્જિસ કે સામું લોહી લીધા વગર માત્ર જે ગવર્મેન્ટનો જે ચાર્જ છે તે ભરીને પણ સરળતાથી અને લોકોને લોહી કોડીનારના વિસ્તારના તમામ લોકોને જરૂરિયાતના સમયે લોહી મળી રહેશે તેવી તે લોકોએ અમને ખાતરી આપી છે.
આજે મેં 12મી વખત રક્તદાન કર્યું છે. આજે જે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન અહીં કોડીનાર ખાતે બ્રહ્મપુરી વંડીમાં કરવામાં આવ્યું છે. જે માનવ સેવા જ પ્રભુ સેવા. જે પહેલાં તો હું આ લોકોએ આયોજન કર્યું એ લોકોને હું પહેલાં અભિનંદન પાઠવું છું, કારણ કે ઘણા લોકો છે એક રક્તદાનથી પોતાનું મૃત્યુ, પોતાનો જીવ ગુમાવે છે, ત્યારે આવી આ લોકસેવા છે એને અભિનંદનને પાત્ર છે. હું જે રક્તદાન કરીને અહેસાસ કરું છું કે જે રક્તદાનથી છે એ કોઈનો જીવ પણ બચી શકે છે અને બીજા શરીરમાં પણ અનેક લાભો અને ફાયદાઓ થાય છે. એનું કારણ છે કે જે નવો રક્ત બને, રક્તકણો બને, તેનાથી શરીરમાં છે રોગ પ્રતિકાર શક્તિનો વધારો પણ થાય છે, અનેક રોગો આવતા પણ અટકે છે અને બીજા ઘણા લોકોનો જીવ પણ બચે છે. મીડિયા મારફતે મેસેજ આપવા માગું છું આમ જનતાને કે 18 વર્ષથી લઈને 60 વર્ષથી રોગમુક્ત લોકો હોય તે લોકોએ ફરજિયાત 3 મહિના પૂર્ણ થાય એટલે એને રક્તદાન કરવું જોઈએ. એવા આ મેસેજથી જે લોકસેવા છે એ વિસ્તરણ પામે છે અને લોકોમાં એક સારો મેસેજ જાય છે અને ઘણા લોકોના જીવ બચે છે. ઘણા લોકો રક્તથી મૃત્યુ પામે છે, તેના જીવ બચે અને આ રક્તદાનથી અને આયોજનથી ઘણા લોકોના પ્રેરિત પણ થાય છે અને આવતા દિવસોમાં ઘણા લોકો આવા આયોજન કરે.
રક્તદાન કેમ્પ ખાસ તો વડતાલમાં સ્વામિનારાયણ ભગવાને લક્ષ્મીનારાયણ દેવાદિકની જે પ્રતિષ્ઠાઓ કરી તેને 200 વર્ષ પૂર્ણ થાય છે અને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ 1008 આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યને 75 વર્ષ પૂર્ણ થાય છે, એટલે કે અમૃત મહોત્સવ. સાથે ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી યોગેન્દ્ર પ્રસાદજી મહારાજને 50 વર્ષ પૂર્ણ થાય છે. તે પ્રસંગે આજે આ વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે કે જે કારણ કે રક્તદાન કેમ્પનું આયોજન તો થતું જ હોય છે, પરંતુ આમાં તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા, ધર્મકુળનો રાજીપો અને સમાજ સેવાનું આ વિશેષ કાર્ય છે. તો આની વિશેષતા બહુ મોટી છે. આમાં રક્તદાન કરવાથી જે જે ભક્તોએ, રાષ્ટ્રપ્રેમી ભક્તોએ રક્તદાન કરેલ છે તેના ઉપર ભગવાનની કૃપા ઉતરશે, ધર્મકુળની કૃપા પણ બહુ રાજીપો થશે અને સમાજ સેવાનું.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.